શિહોર તાલુકાના ભાણગઢ ગામનો વર્ષો જૂનો પીવાના પાણીનો પ્રશ્ન રાજ્યના પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયાએ ઉકેલ્યો. ગ્રામજનોએ મંત્રીશ્રી પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી. ભાજપ આગેવાન કાંતિભાઈ ચૌહાણની સરાહનીય મધ્યસ્થી રહી હતી. શિહોર તાલુકાના ભાણગઢ ગામે વર્ષોથી પીવાના પાણીની સમસ્યા હતી. કોળી સમાજની મુખ્યત્વે વસ્તી ધરાવતા આ ગામ માટે સમાજના આગેવાનો દ્વારા રજૂઆત કરાતા રાજ્યના મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અંગત રસ લઈ આ પ્રશ્નનું નિરાકરણ લાવતા ભાજપ આગેવાન કાંતિભાઈ ચૌહાણના નિવાસસ્થાને કોળી સમાજના આગેવાનોએ મોટી સંખ્યામાં હાજર રહી મંત્રી શ્રી કુંવરજીભાઈ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી.
પંચાયતના અધ્યક્ષ સુખજીભાઈ મકવાણા, શિહોરથી આપણી વચ્ચે પધારેલા સાહેબ, માસ્તર સાહેબ, તેમજ ઘાંઘળીથી પધારેલા ચંદુભાઈ ગોહિલ.
ગામ છે જ્યાં કુંવરજીભાઈ બાવળિયાનું ત્યાં સાસરું પણ છે, એટલે આખું ગામ સાહેબને ઓળખે. ત્યાં પાંચેક રબારી સમાજના ભાઈઓએ દબાણ કરેલું, એટલે ઘનશ્યામભાઈ રાજપરાના એક 40-42 વર્ષના આપણા કોળી સમાજના ભાઈએ એની સામે લેન્ડ ગ્રેબિંગની અરજી કરી કે આ લોકો લેન્ડ ગ્રેબિંગ કરે છે. એટલે એને ન સારું લાગ્યું, એટલે એને બોલાવ્યો અને વાતચીત કરીને પછી એના ઘરે ગયા 7-8 જણા, એને દાટી મારવા કે ભાઈ તું આ બધું બંધ કરી દે, અમારે તો વાળી લેવા. તો ઓલો હામાં થયા, એમાં ઝપાઝપી થઈ. ઘનશ્યામભાઈ નું અવસાન થયું, એટલે મર્ડર થઈ ગયું, ખૂન થઈ ગયું. એટલે તાબડતોબ એને દવાખાને લઈ ગયા હોય, બધા નેતાઓને ફોન કર્યા હોય, તો આ સહજતાથી થયું બધું. ત્યાર પછી એની 7 જણા ઉપર ફરિયાદ, 7 જણા ઉપર ફરિયાદ કરવામાં. શિહોર તાલુકાના સાગવાડી મુકામે અખિલ ભારતીય રાષ્ટ્રીય કોળી સમાજના અધ્યક્ષ શ્રી કુંવરજીભાઈ બાવળિયા, જેઓ ગુજરાત સરકારમાં કેબિનેટ મંત્રી છે, તેઓના પ્રયાસ અને સહયોગથી શિહોર તાલુકાના ભાણગઢ ગામ, જે ગામ બંધાણું ત્યારથી પાણીનો પ્રશ્ન બહુ વિકટ હતો અને જ્યારે ગામમાં સંપર્ક વિહોણું થઈ જાય ચોમાસામાં, ત્યારે ઘણા દિવસો સુધી ત્યાં પાણી મળી શકતું નહીં. એ ધ્યાન બધા જ આગેવાનોએ મૂકતા બાવળિયા સાહેબ રૂબરૂ ગામમાં મુલાકાત લીધી, અધિકારીઓને ત્યાં બોલાવ્યા અને એ પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ કઈ રીતે થાય તેની સ્પષ્ટતા માંગી. તો ઘણા અધિકારીઓનું કહેવાનું હતું કે વર્ષ દિવસ થાય, 2 વર્ષ થાય. બાવળિયા સાહેબે ખાસ કિસ્સામાં બધું જ કાર્યવાહી કરાવડાવી અને 2-4 મહિનાની અંદર આખા ગામમાં પાણી મળે એ માટે નવી લાઈન નખાવી અને જે પાણી અને પશુના પાણી માટે, માલઢોરના પાણી માટે અને જરૂરિયાત માટે પાણી નહોતું, તે તાત્કાલિક ધોરણે ખાસ કિસ્સામાં પાણીનો પ્રશ્ન વર્ષો જૂનો સોલ્વ કર્યો છે. અને નકરા ભાણગઢ ગામ શિહોરથી છેવાડાનું ગામ છે, ભાલ વિસ્તારમાં આવેલું ગામ છે, 100% ગરીબ કોળી સમાજની વસ્તી છે. આવા ગામનો પ્રશ્ન બહુ અગ્રતાથી નિર્ણય કર્યો એટલે શિહોર તાલુકાના સમસ્ત કોળી સમાજ દરેક ગામના આગેવાનોએ એક સંકલ્પ કર્યો કે બાવળિયા સાહેબે એવડું મોટું ભાણગઢ માટે કામ કર્યું છે ત્યારે આપણે પણ બાવળિયા સાહેબનો એક આભાર દર્શનનો કાર્યક્રમ રાખવો પડે. તો આજે સાગવાડી મુકામે આ કાર્યક્રમમાં અમારે શિહોર તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કુરજીભાઈ, તાલુકા પંચાયતના પૂર્વ ચેરમેન શ્રી ચંદુભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી ભોળાભાઈ, તાલુકા પંચાયતના સભ્ય ભાઈ ઈશ્વરિયાથી ભાઈ દિનેશભાઈ, નગરપાલિકાના સભ્ય વરલના બટુકભાઈ, સણોસરાથી પધારેલા, પછી ગામના સરપંચ શ્રી ભાણગઢ ગામના સરપંચ શ્રી જયંતિભાઈ, અખિલ ભારતીય કોળી સમાજના મંત્રી શ્રી પીવી, મારા મિત્ર અને પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય રવજીભાઈ વાઘેલા, બટુકભાઈ સોલંકી, ફુરાળી ગામના સરપંચ શ્યામજીભાઈ, પૂર્વ સરપંચ ભાઈ ભાવેશભાઈ, આગેવાન બીજા ભાઈ શિહોરના પ્રોપર ભાવેશભાઈ, એવા તમામ આગેવાનો જે છે, પીપરડીથી ભરતભાઈ, એવા બધા જ ગામના આગેવાનો, મુખ્ય આગેવાનો આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને સાહેબની કામગીરીથી ખૂબ ખૂબ પ્રશંસા કરી. સાથોસાથ સણોસરાના ગામમાં જે 3થી 4 કરોડ રૂપિયાનો ખર્ચવાળી જે યોજના હતી એ પણ મંજૂરી કરાવરાવી, એની બી વાત થઈ. બાકીના જે 3 ગામમાં પાણીનો પ્રશ્ન છે, આમલા, રામધરી અને ઈશ્વરિયાના જે પાણીના પ્રશ્નો છે એના નિવારણ માટે પણ પ્રોમિસ આપ્યું છે. અને શિહોર નગરને અત્યારે 10-12 દિવસે પાણી મળે છે, એનું પણ ભારતીય જનતા પાર્ટીના અને કોળી સમાજના આગેવાનોએ જઈ અને જ્યારે કામ કર્યું છે ત્યારે આવા પ્રતિષ્ઠિત અને પ્રમાણિક અને જે કામને જ તે મહત્વ આપે છે એવા બાવળિયા સાહેબ વિરુદ્ધ જસદણ તાલુકામાં એક સામાન્ય પ્રશ્ન સબબ એમના વિરોધીઓ હોય, એમની ઈર્ષા ભાવમાં આવતા હોય એવા લોકો એનો જ્યારે વિરોધ કરી રહ્યા છે ત્યારે તે વિરોધને ખોટો વિરોધ કરે છે. બાવળિયા સાહેબ આટલું બધું કાર્ય કરી રહ્યા છે ત્યારે એમનો વિરોધ ન કરવો જોઈએ એવી પણ વાતો થઈ અને બધાએ એ સહર્ષ સ્વીકારી કે બાવળિયા સાહેબ છે એ કોળી સમાજનું તો નહીં પણ દરેક જરૂરિયાત સમાજનું કામ અગ્રતાપૂર્વક કરી રહ્યા છે ત્યારે તેમને ખોટી રીતે સંડોવવા માટે, એમને એમની ઈર્ષ્યાથી એમનું કદ નીચું પાડવા માટે ઈર્ષ્યાભાવથી જે ખાસ કરીને ભાવનગર જિલ્લામાં એના વોટ્સએપ વિડીયો મારફત જે જેમને એના વિરુદ્ધ થઈ રહ્યો છે એ બિલકુલ ખોટો છે.
સમગ્ર શિહોર તાલુકા કોળી સમાજ જે ઉપસ્થિત છે, એમના સમર્થકો એ સર્વાનુમતે ઠરાવ કરીને પણ એનો એ વિરોધ કરે છે અને બાવળિયા સાહેબની કામથી ખૂબ સંતોષ છે. માત્ર ને માત્ર બાવળિયા સાહેબની કામગીરીની પ્રતિષ્ઠા વધી રહી છે, એના કામની ઇજ્જત થઈ રહી છે, એની સરકારમાં પ્રતિષ્ઠા વધી રહી છે. તેની 2-3% લોકો જે ઈર્ષાભાવથી જોવે છે અને જેની સમાજમાં કઈ ઉપજ નથી એ લોકો એનો વિરોધ કરે છે. એ વિરોધને વખોડવા માટે અને ભાણગઢ ગામના કાર્ય માટે અને સણોસરા ગામના કાર્યક્રમ પાણીના કામ માટે કાર્ય કર્યું છે, એના માટે અભિનંદન આપવા આજનો કાર્યક્રમ થયો છે. એટલું.
સમાજ માટે, સત્ય માટે, સત્યપૂર્ણ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.